શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય બેનો ચોસઠમો શ્લોક સમજીશું. રાગ દ્વેષ વિમુક્તેસ્તુ વિષયનિન્દ્રિયેશ્વરન આત્મવશ્યે વિધેયાત્મા પ્રસાદ મધિગચ્છતિ. પરંતુ સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને તેને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરે છે. અગાઉ સ્પષ્ટતા કરવામાં આવી જ છે કે કૃત્રિમ પદ્ધતિથી ઇન્દ્રિયોને બાહ્ય રીતે નિયંત્રિત કરી શકાય છે, પરંતુ જ્યાં સુધી ઇન્દ્રિયો ભગવાનની દિવ્ય સેવામાં પરવાતી નથી ત્યાં સુધી તેમના પતનની પૂરેપૂરી શક્યતા રહે છે. પૂર્ણ કૃષ્ણ ભાવનામાં રહેલ મનુષ્ય ઉપલક રીતે વિષયભોગના સ્તર પર દેખાતો હોય તો પણ તે કૃષ્ણ ભાવના પરાયણ હોવાથી ભોગવિલાસમાં આસક્ત થતો નથી. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય માત્ર કૃષ્ણના સુખ સંતોષની જ ચિંતા કરે છે, તે સિવાય બીજા કશાયની નહીં. તેથી તે સમસ્ત આસક્તિ તથા વિરક્તિથી પર હોય છે. કૃષ્ણ ઈચ્છે તો ભક્ત સામાન્ય અનિચ્છનીય એવું ગમે તે કાર્ય કરવા પણ સમર્થ છે અને જો કૃષ્ણની ઈચ્છા ન હોય તો તે સામાન્ય રીતે પોતાના સંતોષ માટે કરતો હોય તેવું કાર્ય પણ નહીં કરે. તેથી કાર્ય કરવું કે ન કરવું એ તેના વશમાં હોય છે, કારણ કે તે કેવળ કૃષ્ણના આદેશ અનુસાર જ કાર્ય કરતો હોય છે અને આ ભાવના જ ભગવાનની અહૈતુકી કૃપા છે કે જેની પ્રાપ્તિ ભક્તને વિષયોમાં આસક્ત રહેવા છતાં થઈ શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આજે મકર સંક્રાંતિ છે, તો સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવતીકાલે સવારે ફરીથી છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.